નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. સુરેન્દ્રનગરના રતનપર ગામેથી બોલી રહ્યો છું. રતનપર વિસ્તારની અંદર જ્યારે સાફ સફાઈની કામગીરી નથી થતી, જ્યારે ડોર ટુ ડોર કચરા ઉઘરાવવાની પણ કામગીરી નથી થતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા જ્યારે ડોર ટુ ડોરની કામગીરી કરાવવા માટે, કચરો ઉઘરાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારના બંને વોર્ડમાં કચરો ઉઘરાવવા માટે કોઈ આવતા નથી. ત્યારે નગરપાલિકાની અંદર ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા પાછળનું મસ્ત મોટું લાખો રૂપિયાનું કૌભાંડ ચાલી રહ્યું છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા છે, ત્યારે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટેનું સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય તેમ લાગે છે. જ્યારે કચરો ઉઘરાવવા માટે નગરપાલિકા દ્વારા દર મહિને લાખો રૂપિયાના બિલ બનાવવામાં આવે છે, ઉધારવામાં આવે છે માત્ર ચોપડા ઉપર. અને જ્યારે સાફ સફાઈની કામગીરી સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારના બંને વોર્ડમાં સાફ સફાઈની કામગીરી બરોબર થતી નથી, જેના કારણે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. જ્યારે બીજી તરફ જ્યારે દલિત અને લઘુમતી વિસ્તારની અંદર જે રોજ બરોજ સાફ સફાઈની કામગીરી થવી જોઈએ, તમામ વિસ્તારોમાં કામગીરી થતી નથી. ત્યારે જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં ભાજપ શાસિત બોડી છે, ત્યારે લઘુમતી સમાજ સાથે અને તેમજ દલિત સાથે જે ભેદભાવ રાખે છે અને સાફ સફાઈની કામગીરી કરાવતી નથી, જેના કારણે લઘુમતી સમાજના પરિવારજનોને અને દલિત સમાજના પરિવારજનોનું આરોગ્ય બગડી રહ્યું છે અને લોકોનું આરોગ્ય જોખમાયું છે. અને જ્યારે સાફ સફાઈ બરોબર નહીં થતી હોવાના કારણે રતનપરના બંને વોર્ડમાં રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે અને લોકો મેડિકલના ખાલી ખોટા ખર્ચામાં પણ ઉતરી રહ્યા છે. જ્યારે ડોર ટુ ડોરની કામગીરી માત્ર સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકામાં માત્ર આ કામગીરી કાગળ ઉપર બોલાય છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.